મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. આમ તો આપણી પૃથ્વી પર એકથી મોટા એક પર્વત મોજૂદ છે, પરંતુ જો વાત દુનિયાના સૌથી મોટા રહસ્યમય પર્વતની કરવામાં આવે તો એવામાં કૈલાશ પર્વતનું નામ આ લિસ્ટમાં સૌથી ઉપર આવે છે, કારણ કે આ પર્વત એટલો વધુ રહસ્યમય છે કે આજ સુધી દુનિયાનો કોઈ પણ વ્યક્તિ તેની ચઢાઈ કરવામાં અસફળ રહ્યો છે. તિબેટમાં મોજૂદ આ પર્વતને હિન્દુ ધર્મની અંદર પવિત્ર માનવામાં આવે છે, કારણ કે મિત્રો, પૌરાણિક કથાઓમાં માઉન્ટેનને સૃષ્ટિના નિર્માતા ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આ પર્વતથી જોડાયેલા ઘણા અગણિત રહસ્ય છે, જેને આજ સુધી દુનિયાના મોટા મોટા વૈજ્ઞાનિકો પણ સુલઝાવી નથી શક્યા. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે કૈલાશ પર્વતથી જોડાયેલા એ તમામ રહસ્યો વિશેની તમામ હકીકતો જણાવીશું. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. જેમ કે આપને જણાવ્યું કે હિન્દુ ધર્મમાં કૈલાશ પર્વતને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મગ્રંથો અને પૌરાણિક કથાઓમાં એ કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવે કૈલાશ પર્વત પર તપસ્યા કરી હતી અને આજે પણ તેઓ પોતાના પરિવારની સાથે આ પર્વત પર રહે છે. જો કે દુનિયાના બીજા કેટલાક ધર્મોમાં આ પર્વતને લઈને પોતાની અલગ અલગ માન્યતાઓ છે. તિબેટમાં રહેતા બૌદ્ધ ધર્મના ઉપાસકોનું એવું માનવું છે કે બુદ્ધ ભગવાનના અલૌકિક પ્રેમ ચોક કૈલાશ પર્વત પર રહે છે, એટલા માટે મિત્રો એ ધર્મમાં પણ આ પર્વતને પૂજનીય માનવામાં આવે છે. આ સિવાય જૈન ધર્મના લોકોનું એવું માનવું છે કે તેમના પ્રથમ તીર્થકર ઋષભદેવને આ પર્વત પર નિર્માણની પ્રાપ્તિ થઈ હતી અને જૈન લોકો કૈલાશ પર્વતને અષ્ટાપદ કહીને બોલાવે છે. મિત્રો, આ વિશાળ પર્વતની ઊંચાઈ એકવીસ હજાર સાતસો ઇઠ્યોતેર ફૂટની આસપાસ છે અને તેના પશ્ચિમોત્તર ચીન દિશાઓમાં માનસરોવર અને રાક્ષસ તાલ નામનો મશહૂર જિલ્લો મોજૂદ છે. સાથે આ પર્વતથી દુનિયાની ઘણી બધી મશહૂર નદીઓ પણ નીકળે છે, જેમાં બ્રહ્મપુત્ર, સિંધુ અને સતલજ જેવી વિશાળ નદીઓના નામ સામેલ છે. હવે ઊંચાઈના હિસાબથી જો જોઈએ તો આ દુનિયાનો સૌથી ઊંચો પર્વત નથી, કારણ કે mount એવરેસ્ટની ઊંચાઈ ઓગણત્રીસ હજાર એકતાલીસ ફૂટ છે, જે કે કૈલાશ પર્વતથી ઘણો વધુ ઊંચો છે. પરંતુ મિત્રો, કૈલાશ પર્વતની ખાસિયત તેનાથી જોડાયેલા રહસ્યોથી ખબર પડે છે. આ પર્વતને જો દૂરથી જોવામાં આવે તો આ બરફમાં દબેલા એક વિશાળ શિવલિંગ જેવો નજર આવે છે. અને મિત્રો, આ પવિત્ર પર્વતને જોવાનો અવસર એ જ ખુશનસીબોને મળે છે જે અમરનાથની યાત્રા પર જાય છે, જેમને મિત્રો આ યાત્રા દરમિયાન તિબેટની પર્વત શૃંખલાઓથી ઉતરવું પડે છે, જ્યાં મિત્રો ભવ્ય પર્વત નજર આવે છે. કૈલાશ પર્વતનું સૌથી મોટું રહસ્ય એ છે કે આજ સુધી કોઈ પણ વ્યક્તિ તેના પર સંપૂર્ણ ચડી નથી શકતો. જો કે દુનિયાના સૌથી ઊંચા mount એવરેસ્ટ પર આજ સુધી પાંચ હજારથી વધારે લોકો ચડી પહોંચી આવ્યા છે. એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિ જો કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયાસ કરે છે તો રહસ્યમય સંજોગોમાં તેનું મોત નીપજે છે. દુનિયાના ઘણા બધા લોકો આ પર્વત પર ચડવાનો પ્રયાસ કરી ચૂક્યા છે, જે આજ સુધી મિત્રો પાછા ફરી નથી આવ્યા.
એ પણ નથી ખબર પડી કે કૈલાશ પર્વત પર તેમની સાથે આખરે શું થયું. લોકો આ પવિત્ર પર્વત પર ના ચડી શકે એના પાછળ ઘણા અલગ અલગ કારણ જણાવવામાં આવી રહ્યા છે. હિન્દુ ધર્મના લોકો એવું માને છે કે જે વ્યક્તિ દુનિયામાં સારા કામ કરે છે તેને મૃત્યુ બાદ કૈલાશ પર્વત પર જગ્યા મળે છે, કારણ કે મિત્રો, આ પર્વતને સારી આત્માઓનું ઘર માનવામાં આવે છે. આ સિવાય આ જગ્યાને અલૌકિક શક્તિઓનું કેન્દ્ર માનવામાં આવે છે. લોકો કહે છે કે કોઈ પણ જીવતો વ્યક્તિ આ પર્વતની ચોટી પર પહોંચી નથી શકતો. કૈલાશ પર્વતના વિશે આવી ઘણી બધી કહાનીઓ મશહૂર છે અને ઘણા બધા લોકો આ કહાનીઓ પાછળ હકીકત જાણવાનો પ્રયત્ન પણ કરી ચૂક્યા છે. એવામાં સાલ ઓગણીસો નવ્વાણુંમાં રૂસમાં રહેતા આંખોના ડૉક્ટર મુતાસિમે કૈલાશ પર્વત પર જવા માટે એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. હવે મિત્રો, આ મામૂલી ટીમ નહોતી, જે ટીમમાં જીઓલોજિસ્ટ, ફિઝિસિસ્ટ અને ઇતિહાસકાર પણ સામેલ હતા. પોતાની ટીમ સાથે ડૉક્ટર ઘણા દિવસો સુધી કૈલાશ પર્વત પર સંશોધન કરતા રહ્યા અને જ્યારે તેઓ આ પર્વતથી પાછા ફર્યા તો તેમને તેને લઈને એક નવી જાણકારી દુનિયાની સામે રાખી દીધી. ડૉક્ટર મુતાસિમે દાવો કર્યો હતો કે કૈલાશ પર્વત કોઈ પર્વત નથી, પરંતુ માણસો દ્વારા બનાવવામાં આવેલો એક વિશાળ પિરામિડ છે. તેમનું કહેવું હતું કે આ પિરામિડ પ્રાચીન કાળમાં બનાવવામાં આવ્યો હતો અને આ ચારે તરફથી નાના નાના પિરામિડોથી ઘેરાયેલો છે. જો કે ડૉક્ટર મુતાસિમ પોતાના દાવાને સાબિત ના કરી શક્યા, પરંતુ તેમની આ વાતોથી લોકોમાં કૈલાશ પર્વતને લઈને ખૂબ જાણવાની જિજ્ઞાસા જાગી ઉઠી અને આ ઘટના જે જગ્યાને વધુ રહસ્યમય બનાવતી ગઈ. કૈલાશ પર્વત પર સમય ખૂબ ઝડપી છે. આ સાંભળવામાં આપને અજીબ લાગે છે, પરંતુ કૈલાશ પર્વત પર જનારા ઘણા બધા લોકો દાવો કરી ચૂક્યા છે કે આપણા વાળ અને નખની લંબાઈ જેટલી બે અઠવાડિયામાં વધે છે એટલી કૈલાશ પર્વત પર માત્ર બાર કલાકમાં વધી જાય છે. લોકો કહે છે કે આ પર્વત માટે સમયચક્ર અજીબો ગરીબ રીતે ચાલે છે. આ સિવાય કૈલાશ પર જનારા લોકો ઘણીવાર આ પર્વતના વિશે અજીબ અજીબ વાતો જણાવે છે. થોડા દિવસો પહેલા એક વ્યક્તિએ એવો દાવો કર્યો હતો કે આ પર્વત પર ચાલવું તો દૂર, પરંતુ થોડા સમય માટે ઊભું રહેવું પણ અસંભવ છે. તેમણે જણાવ્યું હતું કે પર્વત પર જતાં જ મગજમાં એક ભ્રમ પેદા થઈ જાય છે, તેના કારણે માણસ દિશાઓનો કોઈ અંદાજો લગાવી નથી શકતો. મિત્રો, એટલું જ નહીં, પરંતુ આ પહાડ પર મેગ્નેટિક કંપાસ એટલે કે દિશા સૂચક યંત્ર પણ કામ નથી કરતું અને આવું શા માટે થાય છે તેનો જવાબ ના કોઈ સામાન્ય વ્યક્તિએ આપ્યો કે કોઈ વૈજ્ઞાનિકો પાસે પણ નથી. થોડા વર્ષો પહેલા રૂસના એક ફેમસ પર્વતોની ચડાઈ કરનાર વ્યક્તિએ કૈલાશ પર્વત પર ચડવાનો સંકલ્પ કર્યો. જો કે તેઓ પર્વતની નજીક તો ગયા, પરંતુ ચડ્યા વિના જ પાછા ફર્યા. તો તેમને આવું કરવા પાછળનું કારણ પૂછ્યું તો લોકોને તેમને ચોંકાવનારી વાત જણાવી. તેમણે જણાવ્યું કે જ્યારે હું કૈલાશ પર્વતની નજીક પહોંચ્યો તો અચાનક મારું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. હું કૈલાશ પર્વતની બરોબર સામે જ ઊભો હતો જેના પર મારે ચડવું હતું, પરંતુ મારું શરીર એકદમ કમજોર પડી ગયું હતું અને મારા મનમાં અચાનક વિચાર આવ્યો કે મારે આ પર્વત પર ના ચડવું જોઈએ અને એ વિચારી હું ત્યાંથી પાછો નીકળ્યો તો પર્વતથી થોડા દૂર રસ્તામાં મારા શરીરની કન્ડિશન નોર્મલ થઈ ગઈ. મિત્રો, આ પ્રકારની ઘટના કૈલાશ પર્વતના રહસ્યને વધુ રહસ્યમય બનાવે છે.
જોકે મોટા ભાગના લોકો એ જાણે છે કે આજ સુધી આ પર્વત પર કોઈ વ્યક્તિ ચડી નથી શક્યો, પરંતુ આપને જણાવીએ કે એક વ્યક્તિ આ પર્વત ચડવામાં સફળ થયો હતો. હકીકતમાં અગિયારમી સદીમાં તિબેટના રહેનારા યોગી મિલારેપા આ દુનિયાના પહેલા અને છેલ્લા વ્યક્તિ હતા કે જેમણે કૈલાશ પર્વતની તળેટીમાં પગ મૂક્યો હતો. પરંતુ કહેવાય છે કે આ ઘટના પછી કૈલાશ પર્વતની કન્ડિશન હંમેશા માટે બદલાઈ ગઈ હતી. જો કે મિત્રો, આજના સમયની જો વાત કરવામાં આવે તો આ સમયે આ પર્વત પર ચડવા માટે પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે, કારણ કે ભારતમાં તિબેટ અને નેપાળની સાથે દુનિયાના ઘણા બધા દેશ એવું માને છે કે આ પર્વત પવિત્ર છે અને આની સાથે કરોડો લોકોની શ્રદ્ધા આસ્થા જોડાયેલી છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિનું આ પર્વત પર જવું બિલકુલ ઠીક નથી. મિત્રો, પૌરાણિક વેદોમાં કૈલાશ પર્વતને બ્રહ્માંડનું કેન્દ્ર જણાવવામાં આવ્યું છે અને આજે દુનિયાના ઘણા બધા વૈજ્ઞાનિકો આ પર્વતને ધરતીનું કેન્દ્ર માને છે. વૈજ્ઞાનિકો કહે છે કે આપણી પૃથ્વી પર ધરતીની એક બાજુ ઉત્તરી ધ્રુવ તો બીજી તરફ દક્ષિણી ધ્રુવ છે. આ બંને ધ્રુવોની વચ્ચે હિમાલય પર્વત મોજૂદ છે અને હિમાલય પર્વતનું કેન્દ્ર કૈલાશ પર્વતને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જેવી રીતે આપણા માણસોના શરીરનું કેન્દ્ર નાભી હોય છે, બસ એવી જ રીતે ધરતીનું કેન્દ્ર કૈલાશ પર્વત હોય છે. તેના વિશે એવું પણ કહેવામાં આવ્યું છે કે આ ધરતીનું એક કેન્દ્રબિંદુ છે જેનો આકાર ધરતીની સાથે મળી આવે છે અને બધી જ દિશાઓનું અહીં મિલન થાય છે. મિત્રો, જમીનના કેન્દ્રને અક્ષય મુનિના નામથી ઓળખવામાં આવે છે. ઘણા બધા લોકો એવો દાવો કરે છે કે તેમણે કૈલાશ પર્વતની આજુબાજુ આકાશમાં અલગ અલગ જાતના પ્રકાશ જોયા છે અને લોકો તેને એક વિશેષ પ્રકારની દિવ્ય રોશની માને છે. આ બધા સિવાય એક બીજી વસ્તુ છે અને એ છે કૈલાશ પર્વતની આજુબાજુ એક અલગ અવાજ સંભળાય છે. જો આપ માનસરોવર નદીની પાસે જશો તો પર્વતથી આપને એક અવાજ સંભળાશે જે ધ્યાનથી સાંભળતા ડમરું અને શંખ વાગતું હોય એવું પ્રતીત થાય છે. જોકે વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે આ અવાજ પહાડોના ટકરાતા પવનો અને બરફ પીગળવાના કારણે ઉત્પન્ન થાય છે. પરંતુ મિત્રો, આ વૈજ્ઞાનિકોનું માત્ર અનુમાન છે અને તેઓ આજ સુધી આ વાતને સાબિત નથી કરી શક્યા. હકીકતમાં મિત્રો, આ અવાજનો અસલી સ્ત્રોત આજ સુધી કોઈ પણ શોધી નથી શક્યું અને આ બધી વસ્તુ કૈલાશ પર્વતને દુનિયાનો સૌથી અનોખો અને રહસ્યમય પર્વત બનાવે છે. બાકી મિત્રો, કૈલાશ પર્વત વિશે આપનું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.